લેન્ડ ગ્રેબિંગ કાયદાની અરજી કરતા પહેલા શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? સીધા 2000 ખીચામાં રાખીને અરજીમાં ચોંટી જઈએ, આયો આરે પોર્ટલ ઉપર જઈને સીધી લેન્ડ ગ્રેબિંગ લઈ લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી દઈએ, તો એમ કરાય નહીં. યુદ્ધના મેદાનમાં જતા પહેલા હથિયારો બધા વ્યવસ્થિત કરી લેવા જોઈએ, ખૂટતા હથિયારો બધા તૈયાર રાખવા જોઈએ. પછી લેન્ડ ગ્રેબિંગ દાખલ કરીએ તો સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની છે, ત્યારે વધારાની માહિતી ઓફલાઈનથી જોડી શકાય. ઓનલાઈનમાં જે નથી જોડી શકાતી બધી માહિતી કેવી રીતે જોડવાની છે? પ્રિન્ટ કાઢીને ઓફલાઈન વખતે આરે જોડી દેવાની છે. મોટાભાગનાને ખબર જ નથી, ઓનલાઈનથી નીકળ્યું એટલું લઈને જોડી દઈ આવે છે, તો આગળ હાલે નહીં. કેટલીક બાબતો તમારે ઓફલાઈનથી જોડવી જ પડે, કારણ કે એમાં મર્યાદા છે. એટલા બધા પાના તમે અંદર અપલોડ કરી શકતા નથી, તો એ તમારે સાથે જોડવાના છે ઓફલાઈનથી. અને એક વ્યવસ્થિત સ્ટેટમેન્ટ એને એક અલગથી ફોર્મ ભરીને તમે જોડી શકો કે આ રીતનું આખું ફોર્મ જે છે એ પણ તમે ઓફલાઈન કાઢીને જોડી દેવાનું. આપ્યું છે સાઇટ ઉપર. ઓનલાઈન અરજી કરવાની છે, સાથે ઓફલાઈન તમે વધારાનું જોડી શકો છો. એ ખાસ અગત્યની બાબત, જેટલા કાગળ જોડો એ બધાયમાં પાને પાને સહી કરવાનું ચૂકશો નહીં. એ બહુ અગત્યની વસ્તુ છે. તમે જેટલી વસ્તુ જોડો એના પાને પાને તમારી સહી, 7 12 8 જોડો તો પણ પાને પાને તમારે સહી કરવાની છે. 6 નંબર હકપત્રક, જેટલી અરજીઓ ઓનલાઈન, જેટલા કાગળ જોડો ટૂંકમાં એ બધાના પાને પાને સહી હોવી જ જોઈએ. આ પ્રાથમિક બાબત આપણે ચૂકી જઈએ પછી સામે વાળો એનો ગેરલાભ લે અને તમારી અરજી નીકળી જાય. વિવાદિત મિલકતની અરજી જે તે કલેક્ટરના અધિકાર ક્ષેત્રમાં આવતી હોય ત્યાં જ કરવી. બોર્ડરવાળા હોય તો પહેલા એ જોઈ લેવાનું છે કે આપણે કયા કલેક્ટર ક્ષેત્રના અધિકારમાં આવીએ છીએ, ત્યાં જ અરજી કરવી જોઈએ. અરજી સાથે માલિક એકના તમામ પુરાવાઓ, અન્ય પુરાવાઓની ખરી નકલ પણ 3 સેટમાં જોડવું બધું. કેટલા સેટમાં બધું જોડવાનું છે? 3 સેટમાં. જેને જેને તમે માલિક એકના પુરાવાઓ સમજતા હોય, એટલે એવું નહીં સમજતા, પહેલેથી જે મેં બતાવ્યું છે ને ટાઇટલ પત્રક ગઈકાલે, એ બધા ટાઇટલ પત્રકની પ્રમાણિત નકલ, એમાં તમારે બોજા નોંધ, બોજા મુક્તિ, અન્ય હકો, પાણીના હકો, એ બધા કાઢી નાખવાના છે. બાકીના બધા ટાઇટલ કહેવાય તમારા. એ A to Z સુધીના ટાઇટલ જોડવાના છે. તમે ખરીદ કરેલી જમીન હોય તો આગલા ટાઇટલ જોડવાના છે. એવું નહીં માનતા કે મેં તો ખરીદ કરેલી જમીન છે, ભાનુભાઈની જમીન હોય, ભાનુભાઈના દાદાના નામથી મારે જોડવાની શું જરૂર છે? જરૂર છે. એ જમીનનું ટાઇટલ એ જ છે. તો ભાનુભાઈના દાદાથી શરૂ કરીને ભાનુભાઈ સુધીની, ભાનુભાઈ મને દસ્તાવેજ કર્યો ત્યાંથી શરૂ કરીને મારા બધા ટાઇટલ, હવે મારા છોકરાના નામે ચડી વારસાઈ કરી, બધા ટાઇટલ્સ મારે જોડવાના છે અને તમામ દસ્તાવેજની ખરી નકલ, પ્રમાણિત નકલ જોડવાની છે. અને એમાંય પાછા પાને પાને સહી તો કરવાની જ છે. તો એકદમ અગત્યની વસ્તુ, પરિશિષ્ટ 1 અને પરિશિષ્ટ 2 એ વ્યવસ્થિત રીતે જોડવાના છે. પરિશિષ્ટ 1 એટલે દસ્તાવેજી પુરાવાઓનું લિસ્ટ. દસ્તાવેજી પુરાવા બોલીએ છીએ, દસ્તાવેજ નથી. તમામ ડોક્યુમેન્ટ જેના ઉપર તમે આધાર રાખતો હોય બધા પુરાવા કેવા કહેવાય? દસ્તાવેજી પુરાવા. આપણે એવું સમજીએ ત્યારે દસ્તાવેજ જ ખાલી જોડીએ છીએ. તો એ બધા ઉપરાંત હવે 2ની અંદર શું જોડવાનું છે? 2ની અંદર તમને મૌખિક રીતે જેટલી વાત થઈ હોય, દબાણ કરેલું હોય, જે કાંઈ પ્રક્રિયાઓ થઈ હોય, જેટલી વખત તમે ત્યાં ગયા હો, એને તમને જે કાંઈ કીધું હોય એ બધું એફિડેવિટ સાથે તમે રજૂ કરો. આક્ષેપો જે કાંઈ હોય, મારની ધમકી આપી હોય, ગર્ભિત ધમકી આપી હોય, બીજા દ્વારા ધમકી આપી હોય, એ બધાના નામ લઈ અને જે કાંઈ હોય એ બધું તમે સાથે જોડો, એમાં જેટલું હોય એમાં થોડું સાચું અને થોડું જરૂર પડે એટલું ભગવાન શ્રી કૃષ્ણએ શીખવાડ્યું છે એવી રીતનું પણ સાથે તમે જોડી શકો. સદંતર ખોટું નથી જોડવાનું, બરોબર છે? પણ સત્ય હકીકતને રિલેટેડ જેટલું હોય એટલું બધું સાથે તમે જોડી શકો. અરજી સાથે અરજી સ્વીકૃતિની પહોંચ જોડવાનું ભૂલશો નહીં. પહેલાં ઓફલાઈન હતું ત્યારે જુદી પહોંચ હતી, હવે ઓનલાઈન જોડો છો તમે, તો ઓનલાઈનની પહોંચ જે છે એ સાથે જોડવાની છે. જ્યારે અરજી જમા કરાવો ત્યારે ખાસ હેતુના રજિસ્ટરમાં ઇનવર્ડ કરાવીને આવો, મૂકીને ન આવો. આના માટેનું અલગ ઇનવર્ડ છે. જનરલ કલેક્ટર કચેરીના ઇનવર્ડમાં નાખીને આવતા રહ્યો નહીં. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે એમ કયો, લેન્ડ ગ્રેબિંગની ફરિયાદનું અલગ ઇનવર્ડ રજિસ્ટર છે અને ઇનવર્ડ રજિસ્ટરમાં તમે ઇનવર્ડ કરાવી નકલ લઈને જ આવો. બધું તૈયાર કરીએ, ઇનવર્ડ કરાવી જુદી જગ્યાએથી આવતા રહીએ, કારણ કે આમાં દિવસોની મર્યાદા બાંધેલી છે. તો તમે સ્પેશિયલ રજિસ્ટરમાં ઇનવર્ડ કરાવીને આવો અને ઇનવર્ડની નકલ લો. અરજી જ્યારે જમા કરાવો ત્યારે કલેક્ટર, પ્રાંત અધિકારી, પોલીસ કમિશનર કે અન્ય અધિકારીને તપાસ સોંપવામાં આવે ત્યારે વ્યવસ્થિત પુરાવાઓ સાથે ત્યાં લઈને જાઓ. એવું નથી માની લેવાનું ત્રણ સેટમાં દીધી તો હવે આપણે કાંઈ લઈને જવાનું નથી એમ. એની ચોથી નકલ તમારી પાસે રાખો. જ્યાં જ્યાં જાઓ, જે કોઈ જગ્યાએ બોલાવે ત્યારે જોડેલા તમામ પુરાવાઓ અને વધતા નવા પુરાવાઓ ધ્યાનમાં આવ્યા હોય તો એના સેટ પણ લઈને જાઓ અને એ પણ ત્યારે સાથે જોડો. ઓલા જૂના દીધા એ ફરીવાર દેવાની જરૂર નથી, પણ એ તમે સાથે લઈને તો જાવ જ, કારણ કે તમારા કેસના સંદર્ભમાં જ્યારે કાર્યવાહી થશે ત્યારે તમારી પાસે એ પુરાવા નહીં હોય, તમને પૂછવા આવશે ત્યારે તમને ખબર જ નહીં હોય, એટલું બધું તમને યાદ નહીં હોય. એનું આખું અનિક્રમણિકા બનાવી લેવાય, ક્યાં હું છે, એટલે ફટાક દઈને પાનું દેખાડે કે સાહેબ આ વસ્તુ છે. કારણ કે અધિકારી જ્યારે તપાસ કરે છે ત્યારે કાંઈ તમારા 800 પાના જોવા નહીં બેસે. તમારી જવાબદારી છે કે દરેક જગ્યાએ જ્યારે માગે એનો સંતોષકારક જવાબ દેવો. એટલે સેટ તમારો લઈને જાઓ, સાથે નવા પુરાવાઓ હોય તો એ સાથે જમા કરાવો કે સાહેબ આટલા નવા ગ્રાઉન્ડ છે, તો એ સાથે જમા લેશે તમારા. અરજી મળીએથી પ્રાંત અધિકારી કે સંબંધિત અધિકારી કે અન્ય અધિકારીને 5 દિવસમાં રિપોર્ટ કરવા જણાવશે. આ દિવસો બહુ અગત્યના છે. આ દિવસો જો ચૂકી ગયા તો સમજી લેવાનું તમારી વાત જે ઢીલી થઈ ગઈ. જેવો કેસ દાખલ થયો, મજબૂત કેસ હોય તો 5 દિવસની અંદર, એટલે અઠવાડિયું સમજો હાલો, એમાં તમારું કાંઈ કાર્યવાહી આગળ હાલવી જોઈએ. ન હાલી હોય તો હકોરિયા હોય એને એ ક્યાં પહોંચી છે. હકોરિયા એટલે અહીં ક્યાંય પૈસાની વાત તો આવતી જ નથી, એટલું સમજી લેજો. અહેવાલ અને રેકર્ડના આધારે ફરિયાદી નહીં, કાયદા મુજબની સ્થિતિ અને માલિકી હકનો નિર્ણય આપશે. આ તબક્કો બહુ અગત્યનો છે કે એ આધારે જે કંઈ પ્રક્રિયાઓ થઈ એ પ્રક્રિયાઓ જો ઢીલી પડી ગઈ તો સમજી લો કે તમારી લેન્ડ ગ્રેબિંગ ટકવા પાત્ર નથી. એ પ્રક્રિયાઓ મામલતદારમાંથી ગઈ, રોજકામ થઈ ગયું, પ્રાંતમાં ગયું, પ્રાંતે પોલીસ સ્ટેશને મોકલ્યું, એફઆઈઆર દાખલ થઈ અને એફઆઈઆર સ્વીકારવા યોગ્ય છે, એફઆઈઆર એ પૈસા દઈને કરવામાં આવી હોય તો એ નીકળી જાય, થાય ને બધું થાય, હું કામ ન થાય? તો એવી એફઆઈઆર છે ઉપર ટકવા પાત્ર રહેતી નથી, પણ જેન્યુન હશે અને સમિતિ પાસે ગઈ તો સમજી લો હવે ગાડી આગળ હાલી, નકર ત્યાં ગાડી હવે લોકલ થઈ ગઈ. તો આટલી હતી લેન્ડ ગ્રેબિંગની અગત્યની બાબતો. ચાના.